બનાસકાંઠામાં અવારનવાર વિદેશી દારૂની હેરાફેરી રાજસ્થાનમાંથી ગુજરાતમાં થતી જોવા મળી હતી, જે પગલે પાલનપુર એલસીબી સ્ક્વોડ સક્રિય બની. ધાનેરામાં સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને એલસીબી પોલીસે દારૂ ભરેલ ગાડી ઝડપી. બાતમીના આધારે ક્રેટા ગાડીમાંથી વિદેશી દારૂ ઝડપાયો. પેટ્રોલિંગ દરમિયાન ક્રેટા ગાડીમાંથી 153 બોટલ જેની કિંમત રૂપિયા 92,940 થાય છે, ટોટલ રૂપિયા 7,97,940ના મુદ્દામાલ સાથે ગાડી ચાલકની અટકાયત કરતી એલસીબી પોલીસ પાલનપુર. રાજસ્થાન તરફથી આવતા દારૂને પકડવામાં એલસીબી પોલીસ થઈ છે અનેકવાર સફળ. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ, બનાસકાંઠા.